અંબાજી ખાતે વિશ્વ વણઝારા દિવસની ઉજવણી કરાઈ. આઠ એપ્રિલ વિશ્વ વણઝારા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. પારંપરિક વેશભૂષાને ડીજેના તાલે વણઝારા સમાજના લોકો રેલી કાઢીને ઉજવણીના ભાગરૂપે રેલી ઉપરાંત બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું. અંબાજી ખાતે તારીખ આઠમી એપ્રિલ એટલે કે આજ રોજ વિશ્વ વણઝારા દિવસની ઉજવણી કરવામાં આવી. રાજસ્થાનના અંબાજી ખાતે વસતા રાજસ્થાની ભાટ વણઝારા સમાજ દ્વારા વિશ્વ વણઝારા દિવસની રંગે ચંગે ડીજેના તાલે પારંપરિક વેશભૂષામાં ઉજવણી કરાઈ. અંબાજી ખાતે ભટવાસ અને રાજેન્દ્ર નગર ખાતે મોટા પ્રમાણમાં રાજસ્થાની વણઝારા સમાજની વસ્તી રહે છે, જેના દ્વારા વર્ષ દરમિયાન અનેક નાના મોટા કાર્યક્રમોનું આયોજન થતું રહે છે. તો ગામના જાહેર તહેવારો, ઉત્સવમાં પણ આ સમાજના લોકો દ્વારા ઉત્સાહથી ભાગ લેવામાં આવતો હોય છે અને આજરોજ કરાયેલ વણઝારા દિવસની ઉજવણીમાં અંબાજી વણઝારા સમાજના લોકો દ્વારા પરંપરાગત વેશભૂષા ધારણ કરીને ડીજેના તાલે સમગ્ર અંબાજી નગરમાં રેલી કાઢી હતી અને ઉપરાંત ઉજવણીના ભાગરૂપે બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું, જેમાં મોટાભાગના વણઝારા સમાજના લોકોને ગામ લોકોએ ભાગ લીધો.